નમસ્કાર દર્શક મિત્રો, ચંચળ ન્યૂઝમાં હું હિમાંશુ જોશી સાપ્તાહિક રાશિ ભવિષ્ય લઈને આપણે આવી રહ્યા છીએ. આવનારું આપણું સાપ્તાહિક ભવિષ્ય કેવું રહેશે એના ઉપર ખાસ નજર નાખીએ. પ્રથમ લઈએ આપણે મેષ રાશિ. મેષ રાશિ માટે આરોગ્યનો દ્રષ્ટિ આ સમય સારો રહેશે. તમારા સારા સ્વાસ્થ્યના બળ પર તમે પરિવારના સભ્યોની પણ કાળજી લઈ શકશો, જેનાથી પરિવારમાં પણ તમારું માન વધે એવી સંભાવના છે. એકંદરે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સપ્તાહ તમારા માટે સારો રહેશે. મેષ રાશિમાં શુક્રનું ભ્રમણ પણ તમારે અતિથિનું અચાનક આગમન આવે, તમારી આર્થિક સ્થિતિમાં ફેરફાર પણ કરી શકે છે. મેષ રાશિમાં શુક્રનું આગમન તમારા માટે ખર્ચનો કારક પણ બની શકે છે અને આવશ્યક કરતાં વધુ ખર્ચ થાય એવા પણ યોગો બની શકે છે. ચોથા સ્થાન ઉપર ચંદ્રનું જે ભ્રમણ થઈ રહ્યું છે શરૂઆતમાં, તો એ જમીન, મકાન, માતાના સ્વાસ્થ્ય અંગે પણ તમને ચિંતિત કરી શકે છે. પણ સપ્તાહના અંત સુધી માતાના સ્વાસ્થ્યમાં સુધારો પણ થાય એવા પણ યોગો બની શકે છે. સમાજમાં આ સપ્તાહના અંતે તમને સન્માન પણ મળી શકે છે. આ સમયમાં તમારા ભાઈ બહેનોનું સ્વાસ્થ્ય નબળું રહી શકે છે, જેના પર તમારે કેટલાક પૈસા પણ ખર્ચ કરવા પડશે. મેષ રાશિના એકાદશ સ્થાન ઉપર રાહુનું ભ્રમણ તમને અચાનક લાભ આપી શકે છે. તમારા અટકેલા કાર્યો, મહત્વપૂર્ણ કાર્યને લીધે તમારે પ્રવાસ કરવું પડે એવું બની શકે છે. તમારે ફોન, મેસેજ વગેરેમાં, સોશિયલ મીડિયામાં વધારે સમય પ્રસાર થાય, કોઈને કે તમારા પરિવારોને સમય ઓછું આપી શકો એવું બની શકે છે. માટે તમારે આ સોશિયલ મીડિયાથી કે ફોનથી વધારે અંતર ધારણ કરવું જોઈએ, જેના કારણે તમે પરિવારને સમય આપી શકો. તમારી જવાબદારી તમે કાર્યની લઈ શકો છો. તમારે કામ કરનારની ભાવનાને પણ વધારી શકો છો. આનાથી તમારું માનસિક તાણ વધી શકે છે, પરંતુ આ સપ્તાહના અંત સુધીમાં બધું સારું થઈ શકે એવી સંભાવનાઓ છે. વાત કરીએ દાંપત્ય જીવનની. દાંપત્ય જીવન આ સ્થિતિમાં ખૂબ સાધારણ રહે એવું બતાવી શકે છે. લગ્નમાં શુક્ર આવવાથી સાતમા સ્થાન ઉપર શુક્રનું જ્યારે દ્રષ્ટિ પડે છે ત્યારે મેષ રાશિના જાતકો તમારા પાર્ટનર ઉપર ખર્ચ કરી શકો છો. તમારા પાર્ટનરની સાથે નાનકડી યાત્રા પ્રવાસનું પણ આયોજન થઈ શકે છે. દાંપત્ય જીવન એકંદરે સાધારણ રહેશે. વ્યવસાયવાળા લોકો માટે વ્યવસાય છે એ અત્યારે સામાન્ય રહી શકે છે. વ્યવસાય માટે થોડુંક સ્ટ્રગલ કરવું પડે એવું બની શકે છે. વ્યવસાય માટે ઉધાર દેવાથી સાચવવું, વાણી વર્તનમાં વિનમ્રતા રાખવી, જેના કારણે ગ્રાહકોને સાથે તમારી તકરાર થવાના યોગ જે નિર્માણ થાય છે એનામાં તમે રાહત મેળવી શકો છો. વિદ્યાર્થી વર્ગના લોકોને આ સપ્તાહ થોડુંક એવું ટેન્શન લઈને આવનારું બની શકે છે, જેના કારણે તમારે ધ્યાન અન્યત્ર ભટકાઈ શકે છે, તમારે ભણવામાંથી મન ઉઠી શકે એવું બની શકે છે. પરંતુ પોતાના લક્ષ્યને જાળવી, લક્ષ્ય ઉપર ધ્યાન રાખી અને આગળ વધવાથી સપ્તાહના અંત પછી તમારે સફળતાના યોગો નિર્માણ પામી શકે છે. આ માટે ઉપાય જે અત્યારે મેષ રાશિ માટે છે, બૃહસ્પતિવારના દિવસે બ્રાહ્મણ ભોજન કરાવી શકાય, નહીં તો ચણાની દાળ છે એ મંદિરમાં દાન આપી આવવું, મંદિરમાં સીધું દાન આપી શકાય છે, જેનાથી બૃહસ્પતિ દેવનું પ્રસન્નતા પ્રાપ્ત થાય, જેથી તમારા અટકેલા કાર્ય સિદ્ધ થઈ શકે છે. આગળ વધીએ મિત્રો, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ સપ્તાહ થોડું ખર્ચાળ બની શકે છે. વૃષભ રાશિના 12મા સ્થાન ઉપર શુક્રનું ભ્રમણ અને ચોથા સ્થાન ઉપર કેતુનું ભ્રમણ બતાવે છે કે ખર્ચ પણ થવાના યોગ છે અને ઉચ્ચાટ, ઉદ્વેગ વગેરે વધવાના પણ યોગ બતાવે છે. વૃષભ રાશિના જાતકોએ વિના કારણે અચાનક જે શોપિંગ કરવાની ઈચ્છાઓ જાગતી હોય એને નિયંત્રિત કરવી, બિનજરૂરી શોપિંગ કરવાથી બચવું અને બ્રાન્ડેડ વસ્તુઓ કે મકાન, લક્ઝરી કાર વગેરે જે લેવાની ઈચ્છા થતી હોય તો એ લેવાના યોગો બની શકે છે. વૃષભ રાશિના જાતકોએ માતાના સ્વાસ્થ્ય વિશે ખાસ સાચવવું, માતાના આરોગ્ય વિશે ધ્યાન દેવું, ઘરની અંદર કોઈ તૂટેલી વસ્તુ પડી હોય અને જો ખરાબ સ્ક્રેપ હોય તો એ કાઢી નાખવું, જેનાથી એનો દુષ્પ્રભાવથી બચી શકાય છે. વૃષભ રાશિના દાંપત્ય જીવનની જો વાત કરીએ તો થોડુંક સાધારણ રહી શકે છે. વૃષભ રાશિના જાતકોએ પત્ની સાથે કલહ ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. વૃષભ રાશિ માટે આ સમય દાંપત્ય જીવન માટે થોડું સાધારણ રહી શકે છે. વૃષભ રાશિના જાતકો જે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થી વર્ગ માટે આ સમય થોડુંક કન્ફ્યુઝન ભરેલું રહી શકે છે. નિર્ણય લેવામાં સાવધાની રાખવી, ખોટું નિર્ણય ન લેવાઈ જાય એની ખાસ તકેદારી રાખી અને આપણે કાર્ય કરવાનું છે. વૃષભ રાશિના જે વિદ્યાર્થીઓ છે અત્યારે પોતાના ચોપડા પણ સાચવીને રાખવા, કોઈ ફાઇલ મોબાઈલમાં સારી રાખેલી હોય જે અભ્યાસ માટેની હોય તો એને પણ સાચવીને રાખવું, બે જગ્યાએ સ્ટોર કરીને રાખવું. આગળ વાત કરીએ વ્યવસાય માટે. વ્યવસાય માટે આ સમય અનએક્સેપ્ટેબલ ફેરફારો થવાના યોગ બતાવે છે.
આ અઠવાડિયા દરમિયાન વ્યાપારમાં કોઈ નિર્ણય લેવામાં ઉતાવળ કરવી નહીં. કોઈ એવું ઓફર આવે કે જે આપણને લાગે કે બહુ છેતરામણી હોઈ શકે, તો એમાં બહુ વિચાર કરીને આગળ વધવું. કોઈ ફ્રોડ થવાની શક્યતાઓ બની શકે છે કે જેનાથી સાચવીને આગળ વધવું. ઉપાય તરીકે આ રાશિના જાતકોએ મહાદેવના મંદિરે જઈ દૂધ અને કાળા તલ મિક્સ કરી અને મહાદેવ ઉપર શિવાય નમઃ મંત્રથી અવશ્ય ચડાવવા. આગળ વધીએ મિત્રો, વાત કરીએ મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોએ આ સપ્તાહના અંતર્ગત કોઈને વણમાગી સલાહ દેવાથી બચવું. આ મિથુન રાશિના જાતકોએ ખાસ આ સપ્તાહમાં સારા સારા ભોજનનો પણ આનંદ મળી શકે છે. ઘર પરિવારની અંદર કોઈ નાનકડી યાત્રાઓ થવાના પણ યોગ છે. પરિવારની અંદર ગેટ ટુગેધર થવાના, પરિવાર સાથે મિલન થવાના યોગ બની રહ્યા છે. અને આ સાથે કોઈ મોટી ઓળખાણ થવાના પણ યોગ બની શકે છે. કોઈનું અટકેલું કાર્ય હોય તો એ કાર્ય સિદ્ધિના પણ યોગ થઈ શકે છે. અને મિથુન રાશિના જાતકોએ વાણી વર્તનથી ખાસ સાચવવું, કોઈની સાથે સંબંધ બગાડવું નહીં અને ઉગ્રતામાં ધ્યાન દેવું કે આપણે કોઈ ઉગ્રતાથી કારણે સંબંધ બગડે નહીં, એના ઉપર ખાસ ધ્યાન દેવું. હવે વાત કરીએ વિદ્યાર્થી વર્ગની. આ સપ્તાહ મિથુન રાશિના વિદ્યાર્થીઓ માટે આમ સારું કહી શકાય એવું બની શકે છે. આ સપ્તાહ દરમિયાન કોઈ સારું માર્ગદર્શન મળી શકે છે. સારા શિક્ષકોનું માર્ગદર્શનના કારણે તમારું કાર્ય સિદ્ધ થતું હોય એવું પણ બની શકે છે. તમારા આગળ જે વિચારેલા બધા પ્લાન્સ છે એ બધા ઉપર અમલ કરવાનો સમય આવી ગયો છે. મિથુન રાશિના જાતકોએ, વિદ્યાર્થીઓએ ખાસ કરીને આ સમય દરમિયાન સારી એવી તકો પ્રાપ્ત થવાનો યોગ છે. આગળ વધી અને વાત કરીએ દાંપત્ય જીવનની. મિથુન રાશિ દાંપત્ય જીવનની અંદર આ સમય થોડુંક સારું રહેશે, જેના કારણે તમારા દાંપત્યના માધુર્યમાં પણ વધારો થવાના યોગ છે. તમારા પાર્ટનરના ભાગ્યના કારણે તમારા ભાગ્ય વૃદ્ધિ થવાના યોગ છે. કોઈ એવી સારી સલાહ હોય કે જે તમારા પાર્ટનર દ્વારા આપવામાં આવે, એનાથી તમારું કાર્ય સિદ્ધ થાય એવા યોગ છે. માટે તમારા પતિ કે પત્નીની સલાહની અવગણના કરવી નહીં. આગળ વાત કરીએ વ્યવસાય. વ્યવસાયના કારણે યાત્રાઓ કરવાના યોગ બની શકે છે. વ્યવસાયથી યાત્રા કરવાથી લાભ બની શકે એવા પણ યોગો નિર્માણ થઈ રહ્યા છે. અત્યારનો સમય થોડુંક મહેનત કરવાનો સમય રહી શકે છે, પણ આગળ અઠવાડિયાના અંતે લાભ થવાના પણ યોગ બની શકે છે. ઉપાય માટે મિથુન રાશિના જાતકોએ સૂર્યનારાયણને આ અઠવાડિયા દરમિયાન તો ખાસ જલ ચડાવવું અને ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જપ કરી અને સૂર્યનારાયણનું અર્ચન કરવું. હવે આગળ વધીએ મિત્રો, વાત કરીએ કર્ક રાશિ.
કર્ક રાશિ, આ સપ્તાહ ઉતાર ચઢાવનું બની શકે છે. આ સપ્તાહની અંદર અત્યારે તમારે દાંતને લગતી, ગળાને લગતી કે આંખને લગતી તકલીફોનો સામનો કરવો પડી શકે છે. એ દરમિયાન સ્વાસ્થ્યની ખાસ કાળજી રાખવી, ખાવા પીવામાં ખૂબ પરેજી રાખવી, જેથી કરીને ફૂડ પોઈઝનિંગ જેવી શક્યતાઓને નકારી શકાય છે. હાથમાં કે પગમાં કંઈ લાગવાના યોગો બની શકે છે, જેથી વાહન ચલાવતી વખતે ખૂબ સાચવીને ચલાવવું, બિનજરૂરી યાત્રા પ્રવાસને ટાળવો. કર્ક રાશિ માટે આ સમય સાધારણ છે, પરંતુ ઈષ્ટદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે ભગવાન મહાદેવની અર્ચન પૂજન કરવાથી આ સપ્તાહની અંદર તમારા ઉપર આવેલી ઘાતો ટળી શકે છે. કર્ક રાશિના વિદ્યાર્થીઓ માટે આ સમય સાચું માર્ગદર્શન દેવાવાળો બની શકે છે. આ સમયમાં કોઈ જૂના શિક્ષકો કે જૂના મિત્રો દ્વારા સારું માર્ગદર્શન મળી શકે એવા યોગ છે, તો આ તકે તમારે મહેનત કરવાની, લક્ષ્ય ઉપર ધ્યાન કેન્દ્રિત કરી અને તમારું કાર્ય સિદ્ધ કરવાના યોગ બની રહ્યા છે. આગળ વાત કરીએ વ્યવસાયિક માટે. આ યોગો વ્યવસાય માટે નવી ખરીદી, નવા પ્રોડક્ટ વગેરે કરવા માટેના સારા યોગો છે. જે લક્ઝરીસ આઇટમનો વ્યવસાય કરી રહ્યા છે, શોરૂમનો વ્યવસાય કરી રહ્યા છે, આ લોકો માટે આ સમય બહુ શ્રેષ્ઠ બની રહેવાવાળો છે. દાંપત્ય જીવન માટે કર્ક રાશિના જાતકોએ આ સમયે તમારા દાંપત્ય જીવનમાં તમારા પાર્ટનરના આરોગ્યનું ખાસ ખ્યાલ રાખવું. આના આરોગ્ય રિલેટેડ કોઈ અનએક્સેપ્ટેબલ બીમારી હોય અથવા પ્રેશર રિલેટેડ તકલીફ હોય તો એ ખાસ સાચવવું. શરદી કે એવી જે ઋતુજન્ય તકલીફ હોય એનાથી બચવું. પાર્ટનર સાથે આમ તો મધુર સંબંધ આ સપ્તાહમાં બની રહેશે. આગળ વાત કરીએ ઉપાયની. કર્ક રાશિના જાતકોએ એક ધજા લઈ અને કોઈ પણ ગણપતિ મંદિર ઉપર ચડાવી શકાય છે. આ સપ્તાહની અંદર ક્યારે પણ એક દિવસ ગણપતિ મંદિર કદાચ અવેલેબલ ન થાય તો કોઈ પણ મંદિરમાં ધજા અર્પણ કરી આવવાનું છે અને ગણપતિ મહારાજ ઉપર દુર્વા ચડાવી અને સારા ભાગ્ય માટે પ્રાર્થના કરવી. આગળ વાત કરીએ સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોએ આ સપ્તાહ થોડુંક આરોગ્યને લીધે સાચવવાનું બની શકે છે. સિંહ રાશિના જાતકોએ મોઢા ઉપર કે આંખ ઉપર કાંઈ લાગવાથી બચાવવું જોઈએ અને દાંતને લગતી પણ સમસ્યાઓ આવી શકે એમ બની શકે છે. દાંપત્ય જીવનમાં પણ અડચણો આવે એવી સમય બની શકે છે. સિંહ રાશિના જાતકોએ ખાસ કરી અને કોઈ હોસ્પિટલના ચક્કર લગાવવા પડે એવું પણ યોગ બની શકે છે. કદાચ તમારું આરોગ્ય સારું હોય તો કોઈને મળવા માટે હોસ્પિટલ જાઓ એવા પણ યોગ બની શકે છે. આગળ વાત કરીએ સિંહ રાશિના વિદ્યાર્થી વર્ગની.
સિંહ રાશિના વિદ્યાર્થીઓ વર્ગ માટે અત્યારે આ સમય થોડું કન્ફ્યુઝન કરવાવાળું થઈ શકે છે. ઓનલાઈન જે અભ્યાસ કરે છે એ લોકો માટે સમય સારો છે અને કોમ્પ્યુટર રિલેટેડ, ગણિત રિલેટેડ જે લોકો ભણે છે, આઈઆઈટી વગેરે કરે છે, સીએ કરે છે, એ લોકો માટે સમય સારો આવી શકે છે. સિંહ રાશિના જાતકો માટે વ્યવસાયિક રીતે આ સમય મધ્યમ રહી શકે છે. નહીં નફો નહીં નુકસાનના ધોરણે આ ચાલતું સપ્તાહ તમારે સપ્તાહના અંત સુધી સારું એવું લાભ અપાવી શકે છે. આ સપ્તાહની મહેનત તમારે અંત સુધી એનો ફળ અપાવી શકે છે. આગળ વાત કરીએ દાંપત્ય જીવનની. દાંપત્ય જીવનમાં થોડું ક્લેશ થવાના યોગો બની રહ્યા છે. અહમનો ટકરાવ થાય અથવા તો નાની વાત બહુ મોટી થઈ જાય એવા યોગો બની શકે છે. તો બની શકે તો તમારા દાંપત્યના જે પાર્ટનર છે એ લોકો સાથે વિનમ્રતાથી વ્યવહાર કરવો, જેના કારણે તમારે દાંપત્ય પ્રસન્ન થઈ શકે છે. હવે વાત કરીએ ઉપાયની. સિંહ રાશિના જાતકોએ ભગવાન નારાયણનું મંદિર, રામ મંદિર, કૃષ્ણ મંદિર કાંઈ પણ હોઈ શકે ત્યાં ભગવાનના મંદિરે એક દીવો કરી અને સારા દાંપત્ય માટે, સારા ભવિષ્ય માટે પ્રાર્થના કરવી. આગળ વાત કરીએ મિત્રો કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોએ આ સપ્તાહ આમ તો બહુ સરસ લાભ અપાવનારું બની શકે છે. મિત્રોથી લાભ થઈ શકે, મોટા ભાઈ બહેનથી લાભ થઈ શકે છે અને મિત્રો સાથે કે ભાઈઓ સાથે નાનકડી યાત્રાના પણ યોગ બની શકે છે. કોઈ ધાર્મિક જગ્યા હોય, કોઈ નદીનો ક્ષેત્ર હોય, એવા ઠેકાણે યાત્રાના યોગો પણ બની શકે છે. કન્યા રાશિના જાતકોએ આ સપ્તાહ ડાબી આંખ કે પગ કે એવી સ્થાન ઉપર લાગવું પડવું એવું બની શકે તો એના રિલેટેડ ખાસ ધ્યાન રાખવું અને આરોગ્ય સાચવવું. યાત્રાના યોગ છે તો પરિવાર સાથે પણ યાત્રાએ જઈ શકો છો. પછી યાત્રા સ્થાન કોઈ નદી, પર્વત એવું તીર્થ હોય એવા યોગો બની શકે છે. કન્યા રાશિના જાતકોએ વિદ્યાર્થી વર્ગે ખાસ કરીને પોતાનું આરોગ્ય સાચવવું, લક્ષ્ય તરફ ધ્યાન કેન્દ્રિત અવશ્ય કરવું. થોડુંક આળસ આવી શકે છે આ સપ્તાહની અંદર, ફરી કરશું એવી વૃત્તિ પણ આવી શકે છે, જેના ઉપર ખૂબ આરામથી નહીં પણ ધ્યાન દઈને કાર્ય કરવાથી આ સપ્તાહ તમારા માટે સારું બની શકે છે. કન્યા રાશિના વ્યવસાયિક માટે આ સપ્તાહ સારું નીવડી શકે છે. આ સપ્તાહમાં કોઈ ભાગીદારી રિલેટેડ કામ હોય તો વિચારીને નિર્ણયો લેવા, જેના કારણે કોઈ મતભેદ સર્જાય નહીં એવું ખાસ ખ્યાલ રાખવું. વ્યવસાયમાં નવી નવી ઓળખાણ થવાના યોગો પણ બની શકે છે. કોઈના રેફરન્સથી આપણું કાર્ય વૃદ્ધિ થાય એવા પણ યોગ બની શકે છે, જેના કારણે આપણને વ્યવસાયમાં લાભ થાય એવા યોગો છે. વાત કરીએ દાંપત્ય જીવનની, તો દાંપત્ય જીવનમાં અહમનો ટકરાવ ન થાય એ ખાસ સાચવવું. કોઈ ત્રીજા પક્ષ દ્વારા વિવાદ ઊભો થાય એવું બની શકે છે, જેના કારણે તમારે ખૂબ સાચવી અને વાણી વિનમ્રતાથી વર્તન કરવું તો તમારું દાંપત્ય મધુર રહી શકે છે. ખાસ કરી જો ઉપાયની વાત કરીએ તો કન્યા રાશિના જાતકોએ મસૂરની દાળ છે એ લઈ અને કોઈ પણ મંદિરમાં લાલ કપડામાં વીંટી અને મૂકી આવવી અને ભગવાનને પ્રાર્થના કરવી શ્રેષ્ઠ આરોગ્ય આયુષ્ય માટે. આગળ વાત કરીએ મિત્રો તુલા રાશિ. તુલા રાશિના જાતકોએ આ સપ્તાહ મિશ્ર ફળ આપનારો બની શકે છે, ઉતાર ચઢાવ બની શકે છે. તુલા રાશિના જાતકોએ ખાસ કરી અને કોઈ વિવાદમાં પડવું નહીં અને બીજાના વિવાદમાં જામીન પડવું પણ નહીં, જેના કારણે કોઈ મોટો વિવાદ થવાની શક્યતાઓ નકારી શકાતી નથી. તુલા રાશિના જાતકોએ ખાસ કરીને વરસાદની અંદર પોતાના આરોગ્યને ખાસ સાચવવું, ઋતુજન્ય બીમારી થવાના યોગો બની શકે છે. વાત કરીએ વિદ્યાર્થી વર્ગની, તો તુલા રાશિના વિદ્યાર્થીઓએ આ સપ્તાહ થોડુંક મહેનત વધારે કરવાની જરૂર છે. બની શકે કે તમારી કરેલી મહેનત આ સપ્તાહ થોડીક વધારે થાય, પણ સપ્તાહના અંતે એનો લાભ સારો મળવાની શક્યતાઓ છે. માટે આળસને ત્યાગ કરી અને વિજાતીય આકર્ષણથી બચી અને પોતાના લક્ષ્ય તરફ ધ્યાન કેન્દ્રિત કરવાથી આ સપ્તાહ તમે સારા પરિણામ મેળવી શકો છો. આગળ વધીએ તુલા રાશિ વ્યાવસાયિક વર્ગ માટે. વ્યવસાયિક વર્ગ માટે તુલા રાશિના જાતકોએ આ સપ્તાહે ખોટા વાયદાઓ કરવાવાળા પણ કદાચ મળી શકે છે. તમારી સાથે વિશ્વાસઘાત ન થાય એવી રીતે સાચવી અને વ્યાપાર કરવો, કોઈ વાયદાઓમાં ફસાવવું નહીં. ખોટી ઓફરો કે પડોજણો મળી શકે છે, જેના કારણે છેતરવાના યોગ બની શકે, જેનાથી બચીને કાર્ય કરવું, ખૂબ વિચારી અને રોકાણ વગેરે પણ કરવું. આગળ વાત કરીએ દાંપત્ય જીવન. તુલા રાશિના જાતકોએ આ દાંપત્ય જીવન માટે શ્રેષ્ઠ સમય કહી શકાય છે. પોતાના પાર્ટનર સાથે નાની યાત્રાના યોગ, ખરીદી કરવા જવાના યોગ કે બહારે જમવા જવાના યોગો પણ બની શકે છે. આ સપ્તાહ તમારા માટે ખૂબ દાંપત્ય માટે શ્રેષ્ઠ બની શકે છે, જેથી તમે પોતાના પાર્ટનરને કોઈ ગિફ્ટ આપી શકો અથવા તમારા પાર્ટનર તમને ગિફ્ટ આપે એવા પણ યોગો બની શકે છે. ઉપાયની અંદર તુલા રાશિના જાતકોએ ખાસ કરી અને કોઈ વૃદ્ધ ભિક્ષુક હોય એને ભોજનનું દાન કરી શકાય અથવા એને કોઈ પણ તેલમાં તળેલી વસ્તુનું ભોજન પણ કરાવી શકાય છે. આગળ વધીએ મિત્રો વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિનું આ સપ્તાહ થોડુંક ઉચાટ ભર્યા અને મૂંઝવણ ભર્યો સપ્તાહ બની શકે છે. પેટને લગતી તકલીફ કે પાચનને લગતી તકલીફથી સાચવવું, જેના કારણે ભોજનની અંદર પણ ખૂબ સાચવીને નિર્ણય લેવો, વાસી ખોરાકનો પણ ત્યાગ કરવો. આ સપ્તાહની અંદર બની શકે કે ઘરમાં ક્લેશનું વાતાવરણ હોઈ શકે છે, પણ એને શાંત કરવા માટે વાણી વર્તનથી ખૂબ વિનમ્ર રહેવું, જેના કારણે આ સપ્તાહ તમારું શાંતિપૂર્ણ નીવડે છે. પેટને લગતી સમસ્યા, માતાને આરોગ્યને લગતી સમસ્યાથી સાચવવું, જેના કારણે આ સપ્તાહમાં તમને દોડધામ વધી શકે છે. વિદ્યાર્થી વર્ગ માટે આ સપ્તાહ થોડુંક કન્ફ્યુઝન લાવનારું બની શકે છે.
આ સપ્તાહની અંદર વિદ્યાર્થીઓએ ટાળવાની પ્રવૃત્તિથી દૂર રહેવું છે. આ સપ્તાહ વિદ્યાર્થી લોકો માટે મહેનત કરાવનારું બની શકે. બની શકે કે કદાચ તમે રેગ્યુલર કરતાં વધુ મહેનત કરવી પડે, પણ આ સપ્તાહમાં થોડીક તપસ્યા કરી લેવાથી આવતા સપ્તાહની અંદર એનું ફળ અવશ્ય મળશે. દાંપત્ય જીવન ઉપર જો ધ્યાન આપીએ તો વૃશ્ચિક રાશિના દાંપત્ય અત્યારે બહુ સાધારણ દેખાય છે, કોઈ તકલીફ આમાં બતાવતો નથી. એટલે સામાન્ય રીતે દાંપત્ય તમારું જે સારું ચાલી રહ્યું છે એ રીતનું જ સાધારણતયા કોઈ પણ વિવાદ વગરનું દાંપત્ય જીવન ચાલી શકે છે. દાંપત્યમાં મધુરતા લાવવા માટે ભગવાન લક્ષ્મીનારાયણની ઉપાસના કરવી. વૃશ્ચિક રાશિ વ્યવસાયના ક્ષેત્રમાં આ વખતે કોઈ કન્ફ્યુઝન આવી શકે છે અથવા તો ક્યાં ઉધાર લીધેલી હોય તો ફસાવાના યોગો બની શકે છે. આ સપ્તાહ કોઈ મોટી ડીલ થાય પણ એની અંદર કોઈ છેતરપિંડી ન હોય એવું જોઈ અને પારખી અને કાર્ય આગળ વધારવું. આ સપ્તાહ વ્યાપારની અંદર કદાચ વધઘટ થઈ શકે છે, તો આવતા સપ્તાહ સુધી ધ્યાન રાખી અને સંયમપૂર્વક વ્યાપાર આદિ કરવો. આમાં મેડિકલ લાઇન ક્ષેત્રે, ડૉક્ટર ક્ષેત્રે કે મેડિકલ ઇક્વિપમેન્ટનું જે કરે છે, ફાર્મસીનું કરે છે એવા લોકો માટે કે વકીલો માટે આ સમય અત્યારે બહુ સારો રહી શકે છે. ઉપાયની અંદર આ સપ્તાહમાં બની શકે તો રોજ કૂતરાને કાંઈ પણ ભોજન આપવાથી તમારા ઉપર ગ્રહોના દોષ ટળી શકે છે. ધનુરાશિ. મિત્રો, ધનુરાશિના જાતકોએ આ સપ્તાહે થોડુંક પરાક્રમ ઉપર ધ્યાન દેવાની જરૂર છે. તમે જે કાર્ય આગળ વધારવાના છો એના રિલેટેડ સોશિયલ મીડિયા કે એનાથી કોઈ પ્રચાર કરવું હોય તો આ સમય બહુ શ્રેષ્ઠ છે. સોશિયલ મીડિયા છે, ઇલેક્ટ્રોનિક પ્રિન્ટ મીડિયા વગેરેમાં ધ્યાન દેવાથી તમારું કાર્ય સિદ્ધિ બની શકે છે. ધનુરાશિના જાતકોએ દાંપત્ય જીવન થોડુંક કલહભર્યું બની શકે છે અથવા તો અહમનો ટકરાવ ન થાય ખાસ સાચવવું. સાસરા પક્ષ તરફથી કોઈ સારા સમાચાર મળવાના યોગ બની શકે છે. ધનુરાશિએ યાત્રાઓ કરતી વખતે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. યાત્રામાં કષ્ટ આવે, યાત્રા રોકાઈ જાય અથવા તો જવાનું કેન્સલ થાય એવા પણ યોગો બની શકે છે. આરોગ્ય રીતે ધનુરાશિએ ખાલી પેટને લગતી સમસ્યાઓથી સાચવવું, ભોજનમાં કોઈ તામસી ખોરાક ખાવો નહીં. આ અઠવાડિયે શરીરની સંભાળ રાખવી જરૂરી છે. વિદ્યાર્થીઓ માટે આ સપ્તાહ સારું રહેવાનો સંકેત છે. વિદ્યાર્થી વર્ગમાં જે ઇન્ટિરિયર ડેકોરેટર કે આર્કિટેક્ટનું કામ કરે છે કે સજાવટને લગતા કે ડિઝાઇનિંગને લગતા જે કાર્યો કરે છે એ લોકો છે, પેટ્રોલ રિલેટેડ પેટ્રોકેમિકલ્સનું જે કાર્ય કરે છે આવા લોકોને ભણતરમાં ખૂબ લાભ થવાના યોગો છે. માટે વિદ્યાર્થીઓ બાકી જે કાર્યવાળા છે એને થોડુંક સાધારણ સમય રહી શકે છે. ધનુરાશિના જાતકોએ દૂધ લઈ અને ભગવાન મહાદેવ ઉપર શિવાય નમઃ આ મંત્રથી અભિષેક કરી અને બની શકે તો શેરડીના રસથી અભિષેક કરવાથી મહાદેવની કૃપા પ્રસન્નતા અવશ્ય પ્રાપ્ત થશે. આગળ વધીએ મિત્રો, મકર રાશિ. મકર રાશિ માટે આ સપ્તાહ સામાન્યતયા જે ધીરે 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 ગતિપૂર્વક ચાલી રહ્યું છે એવું જ ચાલવાના યોગ છે. મકર રાશિએ ગળાને લગતી તકલીફો, ઇન્ફેક્શન વગેરેથી સાચવવું. ખાવા પીવામાં કોઈ તામસિક ખોરાક કે વાસી ખોરાક ખાવાનું મન થઈ શકે છે, પણ આનાથી બચવું અને ઘરની અંદર ક્લેશપૂર્વ વાતાવરણ ન થાય એનું ખાસ ધ્યાન રાખવું. આવકમાં થોડુંક ઘટાડો થવાના યોગ છે. સપ્તાહના અંત પછી આની અંદર લેવલ આવવાના યોગો બની શકે છે. મકર રાશિએ પેટને લગતી તકલીફ, એસિડિટી કે ડિહાઇડ્રેશન થવાના યોગથી બચવું જોઈએ. નિયમિત પાણીનું સેવન વધુ કરવાનું છે. આગળ વાત કરીએ વિદ્યાર્થી વર્ગ વિશે. વિદ્યાર્થી વર્ગ માટે આ સમય સારું છે. સાચું માર્ગદર્શન દેવાવાળો કોઈ મળી શકે છે અને જે લોકો ગાણિતિક કાર્ય કરે છે, ગણિત વિજ્ઞાનનું કાર્ય કરે છે, એ લોકો માટે ભણવા માટે શ્રેષ્ઠ સમય મળી શકે છે. વ્યવસાયની આગળ વાત કરીએ, મકર રાશિનો વ્યવસાય અત્યારે મધ્યમ ચાલી શકે છે. આવક જાવક બંને સેમ થઈ શકે છે. મકર રાશિમાં જે પણ પેટ્રોકેમિકલ્સનું કાર્ય કરે છે અથવા તો આઈઆઈટીમાં છે કે વિદેશ સંબંધી જે કાર્યો કરી રહ્યા છે, એવા લોકો માટે આ સમય થોડું સારું રહેવાની શક્યતા છે. મકર રાશિના જાતકોએ આ અઠવાડિયા દરમિયાન ઉપાય તરીકે ટોયલેટમાં બ્લુ કલરનું લિક્વિડ નાખી અને ફ્લશ કરી નાખવું, જેનાથી નેગેટિવિટી દૂર થઈ શકે છે. આગળ વધીએ મિત્રો, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો આ સમયે થોડું ઉચાટ ભર્યું રહેવાની શક્યતા છે. મનની અંદર અશાંતિ રહી શકે છે. ખોટા વિચારો આવવા, વિચારોનો વેગ વધવો, આવો બધો સમય હોઈ શકે છે. પણ આ વિચારોને નકારાત્મકતામાંથી દૂર લઈ અને પોઝિટિવ વિચાર કરવાનો ખાસ પ્રયત્ન કરવો. કુંભ રાશિના જાતકોએ થોડુંક કર્મમાં મહેનત કરવાની જરૂર પડશે. વધુ મહેનત અને થોડુંક પરિણામ એવા યોગો અત્યારે આ સપ્તાહે બની શકે છે. મોસાળ પક્ષથી કોઈ સમાચાર સારા મળી શકે એવા યોગો બની શકે છે. કોઈ વ્યવસાયિક કાર્યમાં ક્યાં જવાનું, હાજરી દેવાનું કાર્ય પણ બની શકે એવા યોગો બને છે. દાંપત્ય જીવન માટે ખાસ સાચવવું અને ખાસ કરીને પત્ની કે પતિના આરોગ્ય વિશે કોઈ નાનકડી સર્જરી થવાના પણ યોગો બની શકે છે, જેના કારણે આરોગ્ય સાચવવું. પડવા વાગવાથી બને કે કોઈ લાગી શકે, શરીરમાં ચોટ આવી શકે એવા યોગ બને છે, તો જેનાથી બિનજરૂરી ક્યારે યાત્રાઓ કરવી નહીં. આ સપ્તાહ ઘરમાં રહી અને શાંતિપૂર્વક કાર્ય કરવાના યોગો છે.
કુંભ રાશિના વિદ્યાર્થીઓ માટે આ સમય સારો છે. કોઈ જૂના શિક્ષકો માર્ગદર્શન આપી શકે અથવા કોઈ પીઢ વ્યક્તિનું માર્ગદર્શન તમને ખૂબ કામ આવી શકે એવા યોગો છે. આ સપ્તાહે મહેનત પણ કરો અને સારું ફળ પણ પ્રાપ્ત થવાના તમને યોગો મળી રહ્યા છે. કુંભ રાશિના જાતકો માટે વ્યવસાય માટે મિશ્ર સમય છે. કોઈ મિત્ર કે એની સલાહથી તમારા વ્યવસાયમાં કોઈ ફેરફાર થાય, કોઈ સારી સારી સલાહ દેવાવાળો મળી જાય એવા પણ યોગ છે. વ્યવસાય માટે આ સમય શાંતિથી પ્રસાર કરવાની સલાહ છે. કુંભ રાશિના જાતકોએ ઉપાયમાં આ સપ્તાહે મંગળવાર કે શનિવારના દિવસે હનુમાનજી મહારાજના મંદિરે જઈ સરસવના તેલનો દીવો કરી અથવા તો ચમેલીના તેલનો દીવો કરી હનુમાન ચાલીસાના પાઠ અવશ્ય કરવા. આગળ વધીએ મિત્રો, મીન રાશિ. મીન રાશિનું આ સપ્તાહ દોડધામ કરાવનારું બની શકે છે. આ સપ્તાહે પગને લગતી પ્રોબ્લેમ બની શકે છે. કોઈને ખોટો વાયદો કરવો નહીં અથવા સાચો પણ વાયદો કરવો નહીં, કારણ કે વાયદો કરવાથી તમે ફસાઈ જાઓ એવા યોગ બની શકે છે. કોઈના જામીન પડવાનું નથી, જામીન પડવાથી પણ તમારા ઉપર આફત આવી શકે એવા યોગ બની શકે છે. મીન રાશિએ ખાસ કરીને આ સપ્તાહ થોડુંક આળસવાળું વાતાવરણ બની શકે છે. કામને ટાળવાની વૃત્તિ જાગી શકે છે કે કામ આજે નહીં કાલે કરશું એવી રીતે ટાળવાની વૃત્તિ થઈ શકે. માટે આજનું કામ આજે જ કરવું એવો પ્રયત્ન કરવું પડશે તમને. મીન રાશિના જાતકોએ સારું સારું ભોજન મળવાના યોગ છે. ધનાગમના પણ યોગ બની શકે છે. આળસથી પોતાનું કાર્ય જો ટાળશું તો ધનાગમના યોગ અટકી શકે છે. માટે પ્રયત્નપૂર્વક પણ કાર્ય કરવું, જેથી ધનની પ્રાપ્તિ થવાના યોગ છે. વિદ્યાર્થીઓ માટે આ સપ્તાહ મૂડ સ્વિંગ થવાના યોગ છે. થોડી વાર થશે વાંચવાના બેસીએ, થોડી વાર થશે ચાલો બારે રમવા જઈએ, એટલે મૂડ સ્વિંગ થશે. પણ મનને નિયંત્રણમાં રાખી સંયમથી તમારા અભ્યાસ ઉપર ધ્યાન દેવાનું છે, જેના કારણે આ સપ્તાહ તમને અભ્યાસમાં સારો લાભ અપાવી શકે છે. મીન રાશિના વ્યવસાયિકો માટે આ સપ્તાહે કોઈક નવી યોજના બનાવતા હોય અથવા અટકેલી કોઈ યોજના હોય તો આ યોજનામાં કોઈનો સપોર્ટ મળી શકે છે. પાર્ટનરશિપમાં કોઈ રહેલ વ્યક્તિ હોય તો એનો સપોર્ટથી પણ તમારું કાર્ય સિદ્ધ થઈ શકે છે. માટે આ સપ્તાહે થોડીક મહેનત વધુ કરી અને લાભ લેવાના યોગો બની શકે છે. મીન રાશિના જાતકોએ દાંપત્ય જીવન થોડુંક ડામાડોળ બની શકે છે. પાર્ટનરના આરોગ્ય, ખાસ કરીને પેટ રિલેટેડ કે થોડુંક બ્લડ કાઉન્ટ કે હિમોગ્લોબિન રિલેટેડ પ્રોબ્લેમ આવી શકે છે, જેને ફેસ કરવો પડે બની શકે છે અને હોસ્પિટલના ચક્કર લાગવાના યોગો પણ છે, જેનાથી બચવા માટે તમારે ખાસ ખ્યાલ રાખવું, આરોગ્યનું, ભોજનનું વગેરે ખ્યાલ રાખવાથી આ સપ્તાહ સુખપૂર્વક પ્રસાર કરી શકાય છે. મીન રાશિના જાતકોએ આ સપ્તાહમાં તમારા ઘરે આવેલ અથવા તો ક્યાં પણ રસ્તામાં મળેલા કિન્નરને અવશ્ય કાંઈ ને કાંઈ અવશ્ય અર્પણ કરવું, બની શકે તો ભોજન કરાવવું અથવા શણગાર પણ અર્પણ કરી શકાય છે. આજના સુભાષિતની વાત કરીએ મિત્રો, આજે જે સુભાષિત છે ખૂબ પ્રેરક સુભાષિત છે અને ઉર્જા આપનારું છે. આજનું સુભાષિત એમ કહે છે કે સ જીવતી ગુણાયસ્ય યશ્ય ધર્મ સ જીવતી, ગુણમ ધર્મ વિહીનસ્ય જીવતી નિષ્પ્રયોજનમ. આ સુભાષિત એમ કહેવા માંગે છે કે જેનામાં ગુણ છે, ધર્મ છે અને એ જ વ્યક્તિ જીવિત છે. ગુણહીન ધર્મહીન વ્યક્તિ છે એનું જીવવાનું પણ જીવન વ્યર્થ છે. માટે આપણે ગુણ અને ધર્મ આપણી અંદર હોવો જોઈએ તો આપણું જીવવાનું સાર્થક બની શકે છે. તો આજનું રાશિ ભવિષ્ય અને સુભાષિત અહીંયા વિરામ આપીએ છીએ. મળશું ફરી અઠવાડિયે, ત્યાં સુધી નમસ્કાર, હર હર મહાદેવ.